સુરત મહાનગરપાલિકા પશુમાં ચીપ લગાડનાર હોય, જેને લઈને પશુ માલિકોએ વિરોધ કરી ચીપ લગાડવાની મૂંગા જાનવરોને અને ગાય માતાનો ઉપર ત્રાસ થશે તેમ જણાવ્યું હતું. રખડતા ઢોરોના માલિકની ઓળખ કરવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા ટેગિંગની કામગીરી કરાઈ રહી છે, ત્યારે આ કામગીરીનો સામાજિક સંસ્થા દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલમાં રખડતા પશુઓ સહિતનાઓ પર ચીપ લગાડવાની જાહેરાત કરાઈ છે, જેનો પશુ માલિકો વિરોધ કરી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા મૂંગા જાનવર ઉપર અત્યાચાર કરનાર હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. ચીપ લગાવીને ગાય માતાને ત્રાસ આપવામાં આવશે તેવા બેનરો સાથે પશુ માલિકોએ સુરત મહાનગરપાલિકાની કચેરીએ પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી. શહેરમાં રખડતા ઢોરના ત્રાસને દૂર કરવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા સતત પ્રયાસો કરાઈ રહ્યા છે. તેવામાં હવે પશુઓની ટેગિંગની કામગીરી પણ શરૂ કરાઈ છે. જો કે જ્યારે આ કામગીરી શરૂ કરાઈ હતી ત્યારે પણ માલધારી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને હવે ફરીથી સામાજિક સંસ્થાઓ દ્વારા આ કામગીરીને લઈને વિરોધ કરાયો છે. સુરતમાં સામાજિક કાર્યકર્તા માલધારી સમાજ દ્વારા સુરત મહાનગરપાલિકા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રજૂઆત કરાઈ હતી કે સુરત મનપા દ્વારા મૂંગા પશુ પર અત્યાચાર કરાઈ રહ્યો છે. મનપા દ્વારા જે ટેગિંગની કામગીરી કરાઈ છે તેના કારણે અબલજીઓને નુકસાન થઈ રહ્યું છે. કેટલીક ગાયોના કાન પણ ચીરાઈ જતા લોહી નીકળતું હોવાની ઘટનાઓ પણ સામે આવી છે. ત્યારે આ બાબતે સુરત મનપા ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો અને આ કામગીરી બંધ કરીને કોઈ અન્ય વિકલ્પ લાવવા માટેની માંગણી કરાઈ છે. તો બીજી તરફ ટેગિંગની કામગીરી બાદ પશુઓના કાનમાં થયેલી ઈજાઓના ફોટો અને વિડીયો પણ તેમણે રજૂ કર્યા હતા.
મારું નામ કનુભાઈ બી દેસાઈ, સુરત માલધારી સેલ પ્રમુખ. અને અમારી રજૂઆત એ જ છે કે જે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ જે ઢોર પકડવાના નિયંત્રણની અંદર જે જોગવાઈની અંદર વેટરનરી ડૉક્ટર સાથે રાખી અને કોઈ પણ ઢોરની ધરપકડ કરવામાં આવે અને એ ધરપકડ કરવામાં આવે તો એની અંદર જે ચિપ્સ લગાવવામાં આવે એ ચિપ્સ એ ડૉક્ટરના અનુસાર જે રીતે એનું ટેમ્પરેચર કેટલું છે, ઢોર કઈ સ્થિતિમાં છે એની માહિતી આપ્યા પછી જ એને ચીપ લગાવવામાં આવે, જેથી કરી ક્રૂર અત્યાચારથી એ લોકો ગાયને ઘન મારી અને બેલદારો દ્વારા એ લોકો ગાયને ચિપ્સ મારે એક ગેરવ્યાજબી છે. અને એના ઉપર કમિશનર સાહેબ, મેયરશ્રી અને શાસક પક્ષના તમામ નેતાઓએ આના ઉપર ધ્યાન દોરવું જોઈએ કે ખરેખર જો શ્રાવણ મહિનાની અંદર તમે જો કોઈ ગાય માતા ઉપર આવો અત્યાચાર કરશો તો કુદરત તમને સહાય નહીં શકે અને કુદરતને તમારે જવાબ આપવો પડશે. અને આ ગાય એ 33 કરોડ દેવ છે, એના ઉપર સુરત મહાનગરપાલિકાના બેલદાર અને જે ડૉક્ટર આહિર એ જે પૈસા ખાઈ અને ગાયોના ઉપર 9-9 વર્ષથી એક જ જગ્યા ઉપર એ પોતે અત્યારે હાલ નોકરી કરે છે, લોકો જોડે તોડ કરે છે. આવો વહીવટ ચાલતો હોવા છતાં સુરત મહાનગરપાલિકા કોઈ પણ નિર્ણય ઉઠાવતું નથી.
તો આના માટે અમે આવેદનપત્ર આપી અને આ જો આનો નિર્ણય લેવામાં નહીં આવે, ચિપ્સ બંધ કરવામાં નહીં આવે, તો આના પછી અમે ગાંધી ચિંતા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું એવી અમારી ચીમકી છે.
રખડતા પશુઓને કારણે વારંવાર અકસ્માત સહિતની ઘટનાઓ ખૂબ જ બનતી હોય છે. જોકે પશુઓ કોના છે તે જાણી શકાતું ન હતું. હવે ચીપ લગાડવાની કામગીરી મનપા દ્વારા કરાનાર હોય જેનો વિરોધ કરાઈ રહ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.